હાય, થાકી ગઈ.
એ ભાઈ, ક્યાં ગઈ તી તું?
હા, મેં કરિયાણાની દુકાને. કાલે સાબુદાણાની વેફર બનાવી છે ને, તો સાબુદાણા લેવા ગઈ હતી.
તોય પણ કાંઈ આટલી બધી વાર થોડી લાગે. કેટલા વાગ્યા?
પણ દુકાનવાળાએ મને આ ખાલી દાણા જ આપ્યા, હાબુ તો આપ્યો નહીં. હાબુ આપે ત્યારે આવું ને. જોયો, મને છેતરી ગયો.
ભગવાન હૈ કહાં રે.
હા હા હા, વાંધો નહીં, હાલ ને પછી વાત કરું. હા.
અય, આ શિયાળો આવ્યો ને તો હું ઘરમાં પહેરવા બે જોડી ચંપલ લઈ આવી. કેવા લાગે?
એ ભાઈ, મગજ બગજ છે કે નહીં? આ બે જોડી અલગ અલગ પહેર્યા છે. જા પેલા બહાર જા ને બે હરખા પહેરી આય, જા.
હું તમે પણ ત્યાં બાઈને આ જ જોડી છે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
એ ભાઈ, આ તું ગાંડી થઈ ગઈ છો કે મને ગાંડો કરસ? જા.
ભગવાન હૈ કહાં રે.
લાવે મોટા, આપણે બે ક્યારના બેઠા છીએ અને હું ક્યારનો જોઉં છું કે તું કઈક વિચારસ. હું વિચારસ કે ને?
એટલે કાંઈ નહીં, કાલે ઓલી કથા સાંભળતો ને તો કથામાં એ શાસ્ત્રી એવું કહેતા હતા કે આપણા પુરાણો અને શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે ક્યારેય છે ને કોઈની હાય નહીં લેવાની.
હા, એ શાસ્ત્રીએ સાચું તો કીધું હે, ક્યાં ખોટું કીધું? આ કાંઈ નહીં તો.
શું તો હમણાં ઓલી એક છોકરી આમ ગઈ ને, એ મને કે હાય. હું વિચારું છું કે એ હાય લઉં કે નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
No, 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 no.
અય,
શું છે?
આ ગૂગલ છે ઈ મેલ કહેવાય ફિમેલ?
ફિમેલ જ હોય ને હવે.
ઈ કેવી રીતના ખબર પડી?
શું હવે, એને હજી આપણે કાંઈક પૂછવાનું ચાલુ કરીને એ પેલા તો 17 જવાબ આપે.
ગમે એમ તો જાય તો તમારી ને.
અબે સાલે.
અરે મોટા, ઓલા મગનભાઈ ને ત્યાં જમણવાર હતો. હા હા, આ તડકો અને એમાંય આમ જો કેરીનો રસ, અને ઈ રસમાં પાછી કેરીની ચિપ્સ અને ઈ ઠંડો ઠંડો રસ. આ હા, 8 થી 10 વાટકા પીધા આમ જો, મજા આવી ગયો. શું કેરીનો રસ હતો મોટા.
એલા મોટા, આજકાલ કેરીના રસમાં પેલા જેવી મજા નથી રહી.
હા, એ તને ન્યા એ જમવાનું આમંત્રણ નથી મળ્યું એમ કે મારો ભાઈ. બાકી મજા તો હજી એવી ને એવી જ છે. સંબંધ કઈ ખારા રાખો તો બધા કહે.